વલસાડ હાઇવે પર વાહન ચાલકો માટે જમ્પિંગ ટ્રેકની સુવિધા, મોડી રાત્રે કામગીરી કરી સુવિધા બંધ કરાઈ. વલસાડ જિલ્લો આમ તો ઘણી બાબતોને લઈને પ્રખ્યાત છે, ત્યારે એક વધુ બાબત દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રકાશમાં આવી છે, જેમાં વલસાડમાંથી પસાર થતો હાઈવે સિઝનના પહેલા વરસાદમાં જ અત્યંત બિસ્માર થઈ ગયો છે, જેને લઈને હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પોતાનો જીવ હથેળી પર લઈને વાહન ચલાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે હાઈવે પર પડેલા જીવલેણ ખાડાઓથી અકસ્માત થવાની સંભાવનાઓ પણ વધી ગઈ છે. ત્યારે વલસાડ જિલ્લામાં પ્રવેશતાની સાથે જ હાઈવે પર પડેલા ખાડા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયા છે. વલસાડ હાઈવે પર ખાડાની ભરમારથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ જીવલેણ ખાડાથી ઘણા નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. ખાડાની સાથે હાઈવે પર લાઇટ બંધ હાલતમાં હોવાથી અકસ્માતોનો દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. એક તરફ હાઈવે પર સુવિધાઓનો અભાવ છે અને બીજી તરફ સરકાર નાગરિકો પાસેથી વધુ પડતો ટોલ ટેક્સ ઉઘરાવે છે, તેમ છતાં હાઈવે પર રસ્તાના ઠેકાણા નથી, લાઇટો બંધ હાલતમાં છે. એટલું જ નહીં, હાઈવે પર વાહન ચાલકો માટે ઇમરજન્સીની પણ કોઈ સેવા આપવામાં આવી નથી, જેને લઈને વલસાડના હાઈવે પર જાણે જમ્પિંગ ટ્રેક શરૂ કરી હોય તેવું સાબિત થઈ રહ્યું છે. જોકે હાઈવે ઓથોરિટીએ ગતરોજ મોડી રાત્રે અંધારામાં હાઈવે પરના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરતા ઘણા લોકોમાં ભારે આશ્ચર્ય પણ ફેલાયો છે.